પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મેગા મેડિકલ કેમ્પમાં આજે 5000થી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી તમામ રોગોની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતા લોકોએ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનયન કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે નિષ્ણાત તબીબોની ટીમ તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોને નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલા તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો મેળવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના નિષ્ણાત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદના લોકો સેવાના કામમાં અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારીઓ જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે. આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓનો લોકોને રોગમુક્ત કરી શકાય. આવતીકાલથી કેન્સર રોગની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. આજના મેડિકલ કેમ્પના કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી, પક્ષના આગેવાન કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, જીવરાજભાઈ પટેલ, રૂપસીભાઈ પટેલ, ઉમેદસિંહ, બાબરાભાઈ, દાનાભાઈ તેમજ મોટી સંખ્યામાં થરાદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા મતક્ષેત્રની અંદર થરાદમાં સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર અને ખાસ કરીને અમદાવાદ સિવિલમાંથી UN Mehta, kidney institute, cancer institute, આ બધામાંથી અને બનાસ મેડિકલ કોલેજ અને ખાસ કરીને રાજ્યનું આરોગ્ય વિભાગ, એ તમામના સહયોગના કારણે આજે એક મોટો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં લગભગ 4000થી વધારે કેસીસ અલગ અલગ ડિસીઝના નીકળ્યા છે.
અત્યારે જેટલું થઈ શકે એટલી સારવાર અહીંયા જ આપીશું. જરૂર પડે કોઈને ઓપરેશન કરાવવું પડશે હાર્ટનું કે કિડનીનું કે કોઈ, તો એને રિફર કરીને ત્યાં સુધીની વ્યવસ્થા પણ મેડિકલ કોલેજ અને અમારી આખી ટીમ સાથે મળીને આરોગ્ય વિભાગની કરશે. જનસેવા એ પ્રભુ સેવાનો આ સંકલ્પ આજે અનેક કાર્યકર્તાઓ, આગેવાનો પણ જે જોડાયા છે, ડૉક્ટર મિત્રો પણ જોડાયા છે, પેરામેડિકલ સ્ટાફ પણ જોડાયો છે. હું તમામનો હૃદયપૂર્વક આ વિસ્તારના પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.